નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકાના અવાખલ ગામે આવેલા શ્રેયસ વિદ્યાલય ખાતે શિનોર તાલુકા વસાવા સમાજ દ્વારા 15મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 25 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. બેટી બચાવો, બેટી પઢાઓ અને ખર્ચ બચાવો, સમૂહમાં જોડાઓના સૂત્ર સાથે શિનોર તાલુકા વસાવા સમાજ દ્વારા દર વર્ષે અવાખલ ગામ આવેલ શ્રેયસ વિદ્યાલય ખાતે સમૂહ લગ્નોત્સવનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ શિનોર તાલુકા વસાવા સમાજના પ્રમુખ લલિતચંદ્ર વસાવા, અવાખલ ઉપપ્રમુખ રમેશભાઈ વસાવા અને અલ્પેશભાઈ વસાવા સહિત તેમની સમગ્ર ટીમ દ્વારા 15મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 25 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રસંગે સમસ્ત વસાવા સમાજ ગુજરાતના પ્રમુખ ચંદ્રકાંત વસાવા, તેમની ટીમ, વડોદરા જિલ્લા પંચાયત સદસ્ય સુમિત્રાબેન વસાવા, મહંત શ્રી 108 મુક્તામણી નામ સાહેબ અવાખલ તેમજ કારોબારી સભ્યો, સલાહકાર સમિતિના સભ્યો સાથે વસાવા સમાજ સહિત અલગ અલગ સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહીને નવયુગલોને શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
મહારાજા.
મેસન કાકાનું પણ આપણે સ્વાગત કરીશું. વેકરાથી અમારા વડીલ શ્રી આદર્શ તો એ પણ.
નરેન્દ્ર મફતભાઈ વસાવા એમનું પણ.
જય આદિવાસી, જોહાર. શિનોર તાલુકા વસાવા સમાજ ખાતે અવાખલ ખાતે જે 15મો સમૂહ લગ્ન ઉત્સવ છે, એ સમૂહ લગ્નમાં તમામ દીકરીઓને સમસ્ત વસાવા સમાજ વતી આશીર્વાદ પાઠવું છું. એમના પ્રભુતાના પગલાં પડે છે એ બદલ તમામ દીકરીઓને આશીર્વાદ. તેમજ જે સમૂહ લગ્નની પૂરી કમિટી છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચશ્રીઓ અને આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. સમાજ માટે આવા કાર્યો કરતા રહે અને આવનાર સમયમાં પણ અહીં જ્યારે આવા પ્રોગ્રામો થશે ત્યારે સમાજ આવી રીતના જ સફળ બનાવવાના પ્રયત્નો કરશે. તમામને જય આદિવાસી, જોહાર, જોહાર.